ડીસા કોલેજમાં અંગ્રેજી વિષયનું લેક્ચર લેવાયું ન હોવાથી છાત્રોનો વિરોધ એબીવીપીએ વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈ આવેદન આપ્યું ડીસા કોલેજમાં બીએ સેમેસ્ટર 4 માં અંગ્રેજી વિષયનું લેક્ચર લેવાયું ન હોવાથી વિદ્યાર્થીઓને પરીક્ષામાં અન્યાય ન થાય તેમજ ફી પરત કરવા સહિતના વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈ એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને સમયસર વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતી સંસ્થા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડીસા કોલેજમાં વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી ડીએનપી આર્ટ એન્ડ કોમર્સ કોલેજ ડીસામાં બીએ ના સેમેસ્ટર ચારમાં ઇંગ્લિશ વિષયનું લેક્ચર લેવા માટે કોઈ પ્રાધ્યાપક આવતા નથી અને લેક્ચર લીધા વગર વિદ્યાર્થીઓ ઇંગ્લિશ વિષયનું પેપર આપવાના હોય કોલેજ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે જેની માહિતી મળતા જ આજે એબીવીપી દ્વારા ડીસા કોલેજ ખાતે જઈ વિદ્યાર્થીઓ પર થતા અન્યાયને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ઇંગ્લિશ વિષયનું લેક્ચર લેવાતું ન હોવાથી આ વિષયની ફી જે લેવામાં આવી રહી છે તે વિદ્યાર્થીઓને પરત આપવામાં આવે અને કોલેજ દ્વારા લેવાતી ઇન્ટરનલ પરીક્ષામાં વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન થાય તેવી માંગણી વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપીને કરી હતી આ ઉપરાંત આવેદનમાં જણાવ્યું હતું કે જો આવનાર સમય વિદ્યાર્થીઓની માંગ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે